હેડલાઇન એક પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરમાં શ્રાવણ રૂપી શોભોત્સવનો જાજરમાન પ્રારંભ. હેડલાઇન બે જામનગર સાધના કોલોની આવાસનું ત્રણ માળનું બિલ્ડિંગનો એક ભાગ ધરાશાયી, ત્રણ લોકોના મૃત્યુ. હેડલાઇન ત્રણ લીંબડી તાલુકાના રળોલ ગામે શિક્ષકને ઢોરમાર માર્યો. કુંકાવાવ ખાતે આવેલ શ્રી નાથજીની હવેલીના હિંડોળા દર્શન યોજાયા. અમરેલી જિલ્લાના મોટી કુંકાવાવમાં આવેલ શ્રી ગિરિરાજ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી નાથજીની હવેલી મોટી કુંકાવાવના પ્રમુખ રાજેશભાઈ ટાઢાણી, ઉપપ્રમુખ કાનજીભાઈ ડોબરિયા અને ટ્રસ્ટી મંડળ સમેત મુખિયાજી અશોકભાઈ પંડ્યા પાંડેના માર્ગદર્શન અને સ્વયં સેવકોની અથાગ સેવા દ્વારા આખા વર્ષની સેવા ક્રમમાં કુંકાવાવ ખાતે આવેલ શ્રી નાથજીની હવેલીના હિંડોળા દર્શન ઉજવવામાં આવતા મુખ્ય મહોત્સવ અને તહેવારો. અહેવાલ રસિક વેગડા.
મારું નામ દિનેશભાઈ સોની છે અને આ મારા ખાસ મિત્ર છે, ભાઈ તરીકે છે અને ગોંડલની અંદર રાજ પુષ્પમ નામની દુકાન છે અને હિંડોળા દરમિયાન ખૂબ સેવા કરે છે ફૂલની, બધાયની, બધી જગ્યાએ આવેલી. આજે એને ઠાકોરજીએ એવું કીધું કે ભાઈ, આ હિંડોળા મારે સજાવા છે, ટોટલી ફૂલના. અને આના ફાધર છે એ પણ એટલા છે આમાં રસ લે છે. અને શ્રાવણ મહિના દરમિયાન સમજો ને કે જેટલા હિંડોળા થાય છે એ બધાયની અંદર આ રવિભાઈની ને એના ફાધરની પૂરેપૂરી સેવા. અને અમારે ગોંડલની અંદર બાલકૃષ્ણ હવેલી છે, ચોળી દરવાજો, ઉદ્યોગ ભારતીની સામે.